તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીનો માલ લાવતા ખેડૂતોને જરૂરી ચેતવણી આપવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી લાવતા ખેડૂત ભાઈઓ તથા કમિશન એજન્ટ ભાઈઓને જાણ કરવામાં આવે છે કે વહીવટી કારણોસર તારીખ સાત ત્રણ બે હજાર પચીસને શુક્રવાર સવારના સાત કલાકથી ડુંગળીની નવી આવક લેવામાં આવશે નહીં. હવે પછી તારીખ નવ ત્રણ બે હજાર પચીસને રવિવારના રોજ સમય સાંજના પાંચ કલાકથી ડુંગળીની નવી આવક લેવામાં આવશે, જેની તમામ ખેડૂત ભાઈઓ તથા માર્ક કમિશન એજન્ટ ભાઈઓએ ખાસ નોંધ લેવા આજે તારીખ છ ત્રણ બે હજાર પચીસ સમય સવારના અગિયાર કલાકે માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર દ્વારા જાણ કરવામાં આવી છે.